25 ડિસેમ્બરના રોજ મંગળની માલિકીની શુક્ર રાશિ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે, જે 18 જાન્યુઆરી 2024 સુધી આ રાશિમાં રહેશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રને ભૌતિક સુખ સુવિધાઓ અને સ્ત્રીઓ માટેનો જવાબદાર ગ્રહ કહેવામાં આવ્યો છે. શુક્રના વૃશ્ચિક રાશિમાં પ્રવેશથી તમામ 12 રાશિઓ પ્રભાવિત થશે, જેની તમારી રાશિ પર શું અસર થશે આવો જાણીએ. મેષ રાશિના જાતકોને આર્થિક રીતનો ફાયદો થશે. વૃષભ રાશિના જાતકો માટે વેપાર કરવાનો આ યોગ્ય સમય છે. મિથુન રાશિના જાતકોએ દુશ્મનથી સાચવવું. કર્ક રાશિના જાતકોને પ્રેમ સંબંધમાં સફળતા મળશે. સિંહ રાશિના જાતકોના પરિવારમાં વાતાવરણ સારું રહેશે. કન્યા રાશિના જાતકો કોઈ ધાર્મિક યાત્રા કરી શકે છે. તુલા રાશિના જાતકોની વાણી લોકોને અસર કરશે. વૃશ્ચિક રાશિના સંગીત જગતના લોકોને સારી સફળતા મળશે. ધન રાશિના જાતકોએ આ સમયમાં સમજદારીપૂર્વક રોકાણ કરવું પડશે. મકર રાશિના જાતકોનો આ સમય પ્રેમ સંબંધ માટે અનુકૂળ છે. કુંભ રાશિના જાતકો માટે કોઈ શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે અને મીન રાશિના જાતકોને મુસાફરીથી સારો લાભ કે નફો થવાની આશા છે.